દર્દ ક્યાં ક્યાંથી મળ્યા છે એ વાત જવા દે એ જિંદગી, તું બસ એટલું બતાવ કે હવે સફર કેટલો બાકી છે. માણસનો ચહેરો જોઈને એને પારખી લેવાની કળામાં ભલેને આપ ગમે તેટલા માહિર હોય, તો પણ તમે છેતરાઈ શકો છો, કારણ કે કેટલાક એવા માણસોથી પણ ભરેલી છે આ દુનિયા જેમની પાસે અગણિત ચહેરા હોય છે. કર્મ પાસે ન કાગળ છે ન કિતાબ છે, છતાંય આખા જગતનો હિસાબ છે. સફળ વ્યક્તિની ચમકથી જ લોકોને મતલબ હોય છે. તેણે કેટલા અંધારા જોયા છે તે કોઈ નથી જોતું. સાચું બોલવાનો સૌથી મોટો ફાયદો એ છે કે આપણે યાદ નથી રાખવું પડતું કે આપણે કોને શું કહ્યું હતું. પરિવર્તન કદી કષ્ટદાયક નથી હોતું. કષ્ટદાયક તો પરિવર્તન લાવવાની પ્રક્રિયા હોય છે. સ્વભાવ સૂર્ય જેવો રાખવો સાહેબ, ઉગવાનું અભિમાન નહીં અને આથમવામાં નાનપ નહીં.